નમસ્તે, મારું નામ ઢીલા સુનીતા ભરતભાઈ છે. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. તો હું આજે તમને પિતા વિશે કંઈક કહેવા માંગુ છું, તે શાંતિપૂર્વક સાંભળવા વિનંતી. મા અને માતૃભૂમિને સૌથી પહેલાં મારા વંદન. એ કદાચ પિતાએ આપેલા શ્રેષ્ઠ સંસ્કાર ગણી શકાય. તો હું આજે તમને પિતા વિશે કંઈક કહેવા માંગુ છું. આપણે સૌ જાણીએ છીએ કે દરેક કવિઓ કે તેમજ લેખકોએ મા અને તેના માતૃતાની ઉપમા લખી છે, પણ આ સુધી ક્યાંય પણ અને ક્યારે પણ પિતા વિશે ઉપમા લખવામાં નથી આવી કે તેના વિશે લેખ પણ લખવામાં નથી આવ્યા. બાળક નાનો હોય ત્યાંથી મોટો થાય ત્યાં સુધી તેને માતાનો પ્રેમ મળે છે, પણ આ સુધી ક્યાંય પણ પિતાનો પ્રેમ નથી મળ્યો. હું માતાનો વિરોધ નથી કરતી, પણ પિતાનું મહત્વ કહેવા માંગુ છું. પિતા પિતા શબ્દ તો સૌ જાણે છે, પણ કોઈ એનો માર્ગ જાણે છે નહીં. તો હું જણાવું, પિતા એટલે કે એક મકાનને ટકાવી રાખવા માટે મજબૂત પાયાની જરૂર પડે છે, તેવી જ રીતે સાહેબ એક સુંદર અને સારા પરિવારને ટકાવવા માટે એક પિતાની જરૂર પડે છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. શું? પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. સૂરજ ગરમ ભલે ને થાય, એ ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે. સૂરજ ગરમ ભલે ને થાય, એ ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે. એક એવી કહેવત છે સાહેબ, ઘોડે ચડતો બાપ મરજો, સાણા વેણતી માં ન મરતી. હું ફક્ત તમને એટલું જ કહેવા માંગુ છું કે એ બાળક પાસેથી જાણી તો જુઓ કે જે બાળકે પોતાના પિતાને ગુમાવ્યા છે, પોતાના પિતાનો પ્રેમ નથી મળતો, એ બાળક પાસેથી જાણી તો જુઓ કે જીવનમાં પિતાનું મૂલ્ય શું છે. એક એવી વાત છે સાહેબ, જ્યારે તું નાનો હતો, પાપા પગલી ભરતો હતો, ચાલતા ચાલતા પડી જતો હતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતું કે પપ્પા છે ને. જ્યારે તું સ્કૂલ જતો, મેઘના આવનાર પિતાને તું પાછળ વળીને તાતા કરતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે તું કોલેજ ગયો, મોજ મસ્તી કરતો, કંઈક મૂંઝવણ અનુભવ થતી, ત્યારે મનમાં એક જ વિચાર આવતું કે પપ્પા છે ને. જ્યારે તું મોટો થયો, તારા લગ્ન થયા, તારા પત્નીના કહેવાથી તે તારા પિતાને ઘરથી બહાર કાઢી મૂક્યા, ત્યારે તને મનમાં એ વિચાર કેમ ના આવ્યું કે પપ્પા છે ને?
એ છો ને ત્યારે તમે છો, એના વગર તમારે કાંઈ છે જ નહીં. એ જાણવું હોય ને તો સાહેબ, એક દિવસ તમારી જ શેરીમાં તમે આંટો લગાવજો તમારા પિતા સાથે અને બીજા દિવસે તમે એકલા જાજો, ખબર પડી જશે કે જે દિવસે તમે એકલા ગયા હશો ને, લોકો બોલાવવાની શું, લોકો તમારી સામે પણ નહીં જોવે. મા ઘરનો ગૌરવ છે તો પિતા ઘરનો અસ્તિત્વ છે. બે સમયનું ભોજન મા બનાવે છે તો પૂરા જીવનની વ્યવસ્થા પિતા કરે છે. ક્યારેક આપણે રમતા રમતા પડી જઈએ કે ઠોકર લાગે ત્યારે આપણા મોઢામાંથી ઓ માં એમ નીકળે છે, પરંતુ આપણે રસ્તો પાર કરતા અચાનક ટ્રક આવીને બ્રેક મારે ત્યારે આપણા મોઢામાંથી ઓ બાપરે એમ નીકળે છે. કેમ કે નાના નાના સંકટોમાં આપણને માતા યાદ આવે છે, પરંતુ મોટા મોટા સંકટોમાં આપણને પિતા યાદ આવે છે. પિતા એક એવા વ્યક્તિ છે કે જેના છાયામાં દીકરીઓ રાજ કરે છે. પિતાના પગરખાથી પણ દીકરીઓને પ્રેમ હોય છે. જો મા એક એવી બેંક હોય, જો મા એક એવી બેંક હોય જેમાં તમે તમારા બધા જ દુઃખ સમાવી શકતા હોય, તો હું કહું છું કે પિતા એક એવો ક્રેડિટ કાર્ડ છે જેમાં બેલેન્સ ના હોવા છતાં પણ અઢળક ખુશીઓ મળે છે. અરે, હું તો પિતા વિશે કહું એટલું ઓછું છે. આ છેલ્લી પંક્તિ કહીને મારી વાણીને હું વિરામ આપું છું કે થાક ઘણો હતો ચહેરા પર, પણ પશ્ચિમ અંધકાર કરતા જોયા છે. થાક ઘણો હતો ચહેરા પર, પણ પશ્ચિમ અંધકાર કરતા જોયા છે. આંખમાં ઊંઘ તો ઘણી હતી, પણ મેં તેને જાગતા જોયા છે. આંખમાં ઊંઘ ઘણી હતી, પણ મેં તેને જાગતા જોયા છે. તકલીફો ચારે બાજુ હતી, પણ તેને લડતા જોયા છે. કોઈને તકલીફો ગણાવતા ના હતા. પિતા એક હતા, પણ તેને લડતા જોયા છે. એક પિતા સો શિક્ષકોથી પણ મોટા હોય છે. કોઈએ પૂછ્યું કે એવી કઈ જગ્યા છે જ્યાં દરેક ગુના કે દરેક ભૂલો માફ કરવામાં આવે છે? એક બાળકે હસતા હસતા જવાબ આપ્યું કે મારા પિતાનું દિલ. જય હિન્દ, જય ભારત.